આ મારી પર્સનલ બાબત છે. ધંધામાં પ્લસ માઇનસ રહેતું હોય છે, ક્યારેક સારું હોય, ક્યારેક નુકસાની જાય. પણ રાજકીય હોદ્દા ઉપર આવ્યા પછી એક લોકલ પેપરની અંદર અભમમાં લખી નાખ્યું, એના કારણે જ્યારે રાજકોટમાં બનાવ બન્યો એની અસર જ્યારે અહીંયા આવી, એક સાથે લોકો લાવો લાવો કર્યું, એના કારણે થઈ અને આ સ્થિતિ નિર્માણ થઈ. એક તો મંદીની સિઝન એટલે ભાવ ઘટેલા હતા, બીજું ક્યાંય ખોટા થયેલા છે, રોકાણ છે એવું ખોટું થઈ ગયું હતું, એના કારણે થઈને આ નુકસાની આવી છે. અને છતાં પણ આજ સુધી એક પણ વ્યક્તિને જવાબ નથી દીધો, નથી ફોન ઉપાડ્યો, નથી રૂબરૂ મળ્યા, એવું થયું નથી. આજે પણ શરૂઆતમાં બધાને રૂબરૂ મળી બધાને કહી દીધું હતું, એટલે આજે પણ વિશ્વાસ છે લોકોને. અને મારા 70% વહીવટ બધા પૂરા થઈ ગયા છે, 30% વહીવટ પણ મારી ફેક્ટરી વેચાશે એટલે એમાંથી બધાને પૂરું થઈ જશે, એટલે એ કોઈ ઇસ્યુ નથી બહુ. પણ સમાજે અને રાજકીય રીતે આવ્યા એના કારણે થઈ અને રાજકીય લોકો હાથો બની અને બદનામ કરવા માટેના બે ત્રણ લોકોએ ખૂબ પ્રયત્ન કર્યા. લોકલ બે ત્રણ લોકો એવા છે કે જેના કારણે તેને બદનામ કરવાના પણ ખૂબ પ્રયત્ન થયા. તો વિદેશ જવાની જે વાત હતી એમાં પણ હું ક્યાંય વિદેશ ભાગી નથી જવાનો. આજે દસેક સંસ્થાની અંદર હું જવાબદારી લઈને કામ કરું છું. આજે અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પણ હું બેઠો છું. હું જાહેર જીવનમાં છું, મારા કાર્યક્રમો નિયમિત ચાલુ છે. સવારે હું 9:30 10થી લઈ અને 1-1:30 વાગ્યા સુધી મારી ઓફિસે જ હું અહીંયા કાર્યાલય બેઠો હોઉં છું અને સમાજની વચ્ચે જ છું. એટલે એવી અફવાઓથી પણ કે દોરાવું નહીં. જેનું બાકી છે એને પણ બધાને સમય અને અંતરે 2-3 વર્ષમાં બધું મળી જવાનું છે. ધન્યવાદ.